અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત સમડી ફળિયાની પ્રાથમિક શાળાના ભૂમિપૂજન થયાને ત્રણ ત્રણ વર્ષો વીતી ગયા છતાંય હજુ સુધી તેમાં કોઈ ઠામ ઠેકાણા જોવા મળતા નથી. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નેજા હેઠળ આવેલી સમડી ફળિયાની પ્રાથમિક શાળાને નવી ઇમારત મળશે તેવી ગુલબાંગો હાંકી પાલિકાના સત્તાધીશોએ મોટા ઉપાડે ત્રણ વર્ષ પૂર્વે ભૂમિપૂજન કર્યું હતું. આટ આટલો સમય થયો હોવા છતાં હજુ આ શાળાની ઇમારત તૈયાર થઈ નથી. પાલિકાના સત્તાધીશોની અણઆવડતને કારણે આ શાળાના વિદ્યાર્થીઓએ અન્ય શાળામાં અભ્યાસ અર્થે જવું પડી રહ્યું છે. આ ઉપરાંત આ શાળાનું ખોખું તૈયાર થયાને પણ ખાસો એવો સમય થયો છે અને કોઈ અગમ્ય કારણોસર તે પૂર્ણ થઈ શક્યું નથી. અત્રે ઉલ્લેખ કરવો પડે કે સમડી ફળિયાની શાળા પછી નગરની અન્ય શાળાની ઇમારતો બનીને શરૂ પણ થઈ ગઈ છે, પરંતુ આ શાળાનું બાંધકામ પૂર્ણ થતું જ નથી. શું શાસક પક્ષ વચ્ચેના આંતરિક ડખાનો ભોગ આ શાળા બની રહી છે કે શું? આ અંગે વિપક્ષી સદસ્ય રફીક ઝઘડિયાવાલાએ પાલિકા સત્તાધીશોની આકરી ટીકા કરી હતી અને જે તે સમયના સત્તાધીશો અને હાલના આ વોર્ડના નગરસેવકોની ઉદાસીનતા પરત્વે નારાજગી વ્યક્ત કરી બાળકોનું શિક્ષણ બગડી રહ્યું હોવાની ટિપ્પણી પણ કરી હતી.
ખાતમુહૂર્તના શહેનશાહો ખાતમુહૂર્ત કરવામાં એકા, જ્યાં જોઈએ ત્યાં રિબિન કાપે, શ્રીફળને વધેરી કાઢે, રૂપિયાનો વ્યય કરે, એવા સત્તાધીશોને સલામ. કે સમડી ફળિયાની જે સરકારી સ્કૂલ છે નગરપાલિકા સંચાલિત, એનું ખાતમુહૂર્ત ને એ તો ત્રણ વર્ષથી થઈ ગયું ભાઈ, હજુ તો સ્કૂલ ચાલુ નથી થઈ. પ્રાઇવેટ પાર્ટીએ પૈસા આપેલા છે અને સ્કૂલનું કામ થઈ ગયું, હવે સ્કૂલ તો ચાલુ કરવી જોઈએ કે નહીં? હવે હું તમને એમ પૂછું છું, એક પત્રકાર તરીકે તમને હું પૂછું છું કે ખાલી અમારું જે છે આ કામ કરવાનું કર્તવ્ય તમારું પણ છે, એટલે પ્રેસ રિપોર્ટરો બી પોતે પોતાની રીતે પણ કરવું જોઈએ, કેમ કે આ બાળકોના ભવિષ્યનું કામ છે.